શું તમારા જીવન પર અજાણ્યા ભયનો ઓછાયો છે? શું તમે દ્રશ્યમાન અને અદૃશ્ય શત્રુઓના ઘેરાવની વચ્ચે અસુરક્ષિત અનુભવો છો? તો આ જ ક્ષણથી તમારા જીવનને નરસિંહ કવચમના અજેય રક્ષણ હેઠળ આવરી લો અને નિર્ભયતાના સિંહાસન ઉપર બિરાજમાન થાઓ. પૌરાણિક કાળથી પ્રસિદ્ધ નરસિંહ કવચમના પાઠના અદ્ભુત ફાયદાઓમાં 20 મુખ્ય આશીર્વાદોનો સમાવેશ થાય છે, જે તમારા સમગ્ર અસ્તિત્વને દિવ્ય સુરક્ષા પ્રદાન કરે છે. આ કવચ તમને ચારેય દિશાઓથી દિવ્ય અને અદૃશ્ય રક્ષણ પૂરું પાડે છે, જે દુશ્મનોની દરેક ચાલને નિષ્ફળ બનાવે છે. તે મૃત્યુ, પુનર્જન્મ અને અજાણ્યાનો ભય જડ મૂળમાંથી દૂર કરીને મનને સંપૂર્ણપણે નિર્ભય અને દ્રઢ બનાવે છે. દૃશ્યમાન અને અદૃશ્ય બંને પ્રકારના શત્રુઓ પર નિશ્ચિત જ વિજય અપાવે છે. તે અકાળ મૃત્યુના જોખમને ધ્વસ્ત કરનાર કાર વિનાશક તરીકે કાર્ય કરી અને રક્ષા કરે છે અને તમને સંપૂર્ણ આયુષ્ય આપે છે. તમારું આંતરિક શુદ્ધિકરણ કરે છે અને તમારા ઊંડા કર્મની અશુદ્ધિઓને દૂર કરી પાપોનો નાશ કરે છે. આ કવચના પ્રભાવથી જીવનમાં અખૂટ સમૃદ્ધિ અને ભૌતિક સંપત્તિનું આકર્ષણ થાય છે. તમને લાંબુ, સ્વસ્થ અને જીવન શક્તિથી ભરપૂર આયુષ્ય પ્રદાન કરે છે. તમારી દરેક ઉમદા અને પવિત્ર ઈચ્છાઓ સહેલાઈથી પૂર્ણ થવાનો માર્ગ ખુલી જાય છે. વ્યવસાય, અભ્યાસ કે જીવનના દરેક ક્ષેત્રમાં નિરંતર અને મહાન સફળતા પ્રાપ્ત થાય છે. નકારાત્મક ગ્રહોના પ્રભાવો અને જ્યોતિષીય દોષોને દૂર કરી ગ્રહોનું સંતુલન જાળવે છે. તે શારીરિક ઝેર, ઝેરી ઉર્જા અને નકારાત્મકતાથી રક્ષણ આપે છે. ભૂત, રાક્ષસો, પ્રેત અને અન્ય દુષ્ટ શક્તિઓને તાત્કાલિક દૂર ભગાડે છે. ધાર્મિક, સદ્ગુણી અને આધ્યાત્મિક સંતાનોના આશીર્વાદ મળે છે. કવચ ધારણ કરવાથી કે લખવાથી તમારા દરેક પ્રયત્નોને દૈવી શક્તિ અને સફળતાનું બળ પ્રાપ્ત થાય છે. નિયમિત અને નિષ્ઠાવાન પાઠ તમને મંત્ર સિદ્ધિ તરફ દોરી જાય છે. ખાસ કરીને પેટ, પાચન સંબંધી વિકારો અને આંતરિક બીમારીઓના ઇલાજમાં ચમત્કારિક રીતે મદદ કરે છે. ગમે તેવી ગંભીર બીમારીમાં પણ એ તમારી રક્ષા કરે છે. મનુષ્યો, રાક્ષસો અને અસુરો તરફથી પણ અસાધારણ માન સન્માન પ્રાપ્ત થાય છે. કવચનો પાઠ કરનારની હાજરી આપોઆપ શાંતિ અને દિવ્યતાનો પ્રભાવ ફેલાવે છે. આ ભૌતિક બંધનોમાંથી આધ્યાત્મિક મુક્તિ તરફ આપણને લઈ જાય છે. તમને ભગવાન નરસિંહની સતત કૃપા, અવિરત રક્ષણ, માર્ગદર્શન અને તેમના દિવ્ય પ્રેમનું છત્ર પ્રાપ્ત થાય છે. આ દિવ્ય અને અજય પરિવર્તનને અનુભવવા માટે વિલંબ કર્યા વિના આજે જ નરસિંહ કવચમનો પાઠ શરૂ કરો અને તમારા જીવનને ભયમુક્ત બનાવો. હરે કૃષ્ણ.